નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ આઠ શિષ્યવૃત્તિ પરીક્ષા જ્ઞાન સાધના પરીક્ષાની અંદર જેમાં માનસિક ક્ષમતા કસોટી, જે મેટ વિભાગની અંદર જે સમસંબંધની અંદર જે પૂછાય તેવા અગત્યના મુદ્દાની સંપૂર્ણ સમજ આપણે દિવસ બેની અંદર જોઈશું. તો દરેક બાળકો મારો વિડીયો શાંતિથી નિહાળજો અને સૌપ્રથમ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને રોજ નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો બાળકો, આપણે જ્ઞાન સાધના મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છીએ. તો દરેક બાળકો મારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ નવા નવા વિડીયો નોટિફિકેશન મળતું રહે. બાળકો, જો બાળકો તમે આ પરીક્ષા પાસ કરો તો દર વર્ષે એટલે કે બાવીસથી પચીસ હજાર શિષ્યવૃત્તિ દર વર્ષે તમારા ખાતામાં જમા થાય છે. એટલે કે ચોરાણું હજાર શિષ્યવૃત્તિ ધોરણ નવથી બારના અભ્યાસ કરવા માટે તમને મદદરૂપ થાય એટલા માટે આ પરીક્ષા પાસ કરવી ખૂબ જ જરૂરી છે. કાલે આપણે જોયા સમસંબંધોનો અભ્યાસ, તો એ જ રીતે આપણે સમસંબંધની અંદર ચોથો મુદ્દો જોઈએ, પ્રાણી અને બચ્ચા. તો પ્રાણીઓ અને એના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે તેનો આપણે અભ્યાસ કરીએ. તો અહીંયા પ્રાણી આપ્યા છે, એની બાજુમાં બચ્ચાના નામ આપ્યા છે. દાખલા તરીકે ગાય હોય તો ગાયના બચ્ચાને આપણે શું કહીએ બાળકો? વાછરડું કહીએ. એ રીતે ઘોડો હોય તો ઘોડાના બચ્ચાને આપણે વસેરું કહીએ છીએ. શું કહીએ છીએ બાળકો? વસેરું. એ રીતે બકરી હોય તો બકરીના બચ્ચાને આપણે લવારું કહેવામાં આવે છે. એ રીતે કૂતરો આપ્યો હોય બાળકો પરીક્ષાની અંદર તો કૂતરાના બચ્ચાને આપણે ગલુડિયું કહેવામાં આવે છે. એ રીતે બિલાડી હોય તો બિલાડીના બચ્ચાને મીંદડું કહેવામાં આવે છે. એ રીતે ભેંસ, તો ભેંસના બચ્ચાને પાડું કહેવામાં આવે છે. બાળકો, તમને પૂછવામાં કહેવામાં આવે કે ગાય, ગાય બરાબર શું થાય બાળકો? વાછરડું. તો એ રીતે તમને એમ કહેવામાં આવે કે બિલાડી, તો બિલાડીના બચ્ચાને શું કહેવામાં આવે? મીંદડું. શું કહેવામાં આવે? મીંદડું. તો આ એના શું બન્યા? સમસંબંધો. તો બાળકો પરીક્ષાની અંદર આવા સમસંબંધો પૂછાય તો તમને આવડવા જોઈએ. એ રીતે પ્રાણી અને બચ્ચાની અંદર જોઈએ તો અહીંયા બાળકો ઘેટા, તો ઘેટાનું શું થશે? ગાદરું. એ રીતે ઊંટ આપ્યું હોય બાળકો તો ઊંટનું ઊંટના આપણા બચ્ચાને શું કહીએ? બોટડું. એ રીતે હાથી હોય તો હાથીના બચ્ચાને શું કહેવામાં આવે છે? મદનિયું. શું કહેવામાં આવે છે? મદનિયું. એ રીતે ગધેડું હોય તો ગધેડાના બચ્ચાને ખોલકું કહેવામાં આવે છે. સાપ હોય તો સાપના બચ્ચાને કણા કહેવામાં આવે. મરઘી હોય તો એના બચ્ચાને પીલું કહેવામાં આવે. તો બાળકો તમને આ ગાય હોય તો એને સમ એના બચ્ચાને વાછરડું કહેવામાં આવે. તો એનો સમસંબંધ આપણે જોઈએ તો તમને હાથી કહેવામાં આવ્યું, હાથી શબ્દ આપ્યો હોય તો એનો સમસંબંધ શું થાય? તો હાથીના બચ્ચાને આપણે મદન્યુ કહીએ. શું કહીએ છીએ? મદન્યુ. તો આ એનો શું થયો? સમસંબંધ. બાળકો, તમને અહીં ગાય એટલે કે વાછરડું, તો ગાયના બચ્ચાને વાછરડું કહેવામાં આવે. એ રીતે તમને એમ કહેવામાં આવ્યું હોય બાળકો કે મરઘી હોય, મરઘી, તો મરઘીના બચ્ચાને આપણે એનો સમસંબંધ શું થાય? જેમ ગાયનું વાછરડું થાય તો મરઘીનું સમસંબંધ પીલું થાય. શું થાય બાળકો? પીલું. તો આપણે એના સમસંબંધો કેવી રીતના ઓળખવા તો આપણે આ વિડીયોની અંદર નિહાળીએ છીએ. બાળકો, આપણે પ્રાણીઓ અને તેના બચ્ચાનો સમસંબંધ જોયો. તો એ રીતે જથ્થો અને માપન, તો જથ્થો અને માપન જે ખરો એનો સમસંબંધ પણ આપતો હોય છે. તો જથ્થો અને માપનના એકમ, તો અહીંયા જથ્થો આપ્યો છે, એની સામે એકમ આપ્યા છે. દાખલા કે અંતર હોય તો અંતરનો સમસંબંધ શું થાય? મીટર. દર, દરનો એકમ શું થાય બાળકો? કિલોગ્રામમાં મપાય. ઉર્જા, તો ઉર્જાનો જૂલમાં મપાય. એ રીતે કાર્ય, તો કાર્ય પણ જૂલમાં મપાય. આપણે વિસ્તાર માપવો હોય તો વિસ્તારનો મોટો એકમ હેક્ટર. સમય, તો સમયનો નાનો એકમ શું થાય? સેકન્ડ. એ રીતે પાવર હોય તો પાવરનો એકમ વોટ. વીજ પ્રવાહ તો એમ્પિયર કહેવામાં આવે છે. તાપમાન હોય તો એને આપણે કેલ્વિનમાં મપાય. બળ હોય તો બળને આપણે ન્યૂટન તરીકે દર્શાવવામાં આવે છે. કદ તો એનો લીટર હોય. દબાણ હોય તો એનો પાસ્કલ હોય. એ રીતે આપણે જોઈએ બાળકો, તમને અંતર આપ્યું હોય, અંતર, તો અંતરનું શું થાય બાળકો? મીટર થાય. શું થાય? મીટર. એ રીતે તમને એમ કહેવામાં આવ્યું કે દર, તો દરનો સમસંબંધ, જેમ અંતરનો મીટર થાય તો દરનો સમસંબંધ શું થાય? કિલોગ્રામ. શું થાય બાળકો? કિલોગ્રામ. આ એના શું થયા કહેવાય? સમસંબંધ. દાખલા અંતરના આપણે એનો એકમ મીટર થાય તો એ રીતે દરનો એકમ શું થાય? કિલોગ્રામ થાય બાળકો. તો બાળકો, અંતર હોય તો એનો એકમ મીટર થાય. તો એ રીતે દાખલા તરીકે તમને સમય આપ્યો હોય બાળકો, સમય, તો સમયનો એકમ શું થાય? સેકન્ડ. તો એનો સમસંબંધ શું થાય? સેકન્ડ. તો અહીંયા અંતર એટલે કે મીટર, તો સમય એટલે સેકન્ડ. તો બાળકો, આ રીતે આપણે એના સમસંબંધનો અભ્યાસ કરી શકીએ. એવું નહીં હોતું કે જથ્થા અને એકમનો પૂછાય. તમને અહીંયા અંતર એટલે મીટર કહેવામાં આવે હોય, એ રીતે તમને રાજ્યની રાજધાની દાખલા કે ગુજરાત આપ્યું હોય સમ, તો ગુજરાત આ રીતે આપ્યું હોય, અંતર એટલે મીટર ને ગુજરાત એટલે તેની રાજધાની શું થાય? તો આ એનો સમસંબંધ આપણો વધુ હોય તો શું લખવું પડે? ગાંધીનગર. તો આપણે એનો સમસંબંધ થયો. તો ગમે તે પૂછીએ કે એવું નહીં કે જથ્થાના એકમો પૂછીએ કે કોઈ પણ વસ્તુ પૂછી શકે બાળકો.
તો બાળકો, અહીંયા આપણે આગળનો મુદ્દો જોઈએ, કારીગર અને તેના સાધનો. કોઈ પણ કારીગર હોય તો એના સાધનો હોય. દાખલા કે હું શિક્ષક છું તો મારું સાધન થાય ચોક અને ડસ્ટર. તો અહીંયા કારીગરોના નામ આપ્યા છે, અહીંયા સાધનોના નામ આપ્યા છે. તો બાળકો, અહીંયા તમને એમ કહેવામાં આવે છે ખેડૂત ખરો જે કારીગર કહેવાય તે શું વાપરે બાળકો? તો એનું સાધન હળ કહેવાય. એ તે લેખક હોય તો લેખક માટે સાધન કયું? તો એનું કલમ. કે લેખક લેખકનું કામ કરતો હોય, લખવાનું કામ કરતો હોય એટલે. તે ડૉક્ટર હોય તો ડૉક્ટરનું કામ શું? સ્ટેટોસ્કોપ, એટલે કે ધબકારા માપવા માટેનું જે ગળામાં ભરાઈને ફરે છે ને ડૉક્ટર, એને સ્ટેટોસ્કોપ કહેવાય. એ રીતે બાળકો સૈનિક, તો સૈનિકના હાથમાં શું હોય બાળક? બંદૂક હોય, કેમ કે તેને સુરક્ષા કરવાની હોય બોર્ડર ઉપર. એ રીતે બાળકો દરજી, તો દરજીનું સાધન કયું કહેવાય? તો સોય અને કાતર. એ રીતે મારી હોય તો મારી પાસે શું હોય? ટ્રીમિંગ કટર, એટલે કે વૃક્ષ કાપવા માટે કે પાંદડા કાપવા માટેનું કટર હોય. એ રીતે કડિયો, તો કડિયો શું વાપરે? ઓરંબો, જે પેલું માપ કરવા માટે ઓરંબો હોય ને ભમેડા જેવું, એને ઓરંબો કહેવામાં આવે. એ રીતે લુહાર, તો લુહાર શું વાપરે? ધમણ. એ રીતે સુથાર, સુથાર શું વાપરે? વાસલો અને ફરસી. ઇલેક્ટ્રિશિયન, તો ઇલેક્ટ્રિશિયનના પાસે શું હોય? ડિસમિસ જેવું ટેસ્ટર હોય. જેમ મેં તમને કીધું હતું ને બાળકો, શિક્ષક, તો શિક્ષકનું હાથ વગું સાધન એટલે કે શું હોય સાધન? ચોક. એ રીતે કુંભાર હોય તો કુંભાર શું વાપરે? એનો ચાકડો વાપરે, સાંકડો ને ચાકડો. એ રીતે મોચી, તો મોચી શું વાપરે? નખલી. વાળંદ, તો વાળંદ પાસે શું હોય? અસ્ત્રો, કાતર, એ બધા એના સાધનો કહેવાય. માછીમાર, તો માછીમારો પાસે શું હોય? જાળ. એ રીતે શિલ્પી હોય, જે શિલ્પ કળા બનાવતો હોય તેના પાસે શું હોય? હથોડો હોય. તો બાળકો, તમને એમ કહેવામાં આવે કે ખેડૂત, ખેડૂત, તો ખેડૂત પાસે શું હોય બાળકો? હળ. એ રીતે તમને એમ કહેવામાં આવે કે શિક્ષક, તો શિક્ષક પાસે શું હોય? એનું સાધન જે લખતો હોય બોર્ડ ઉપર, ચોક. તો બાળક, આ રીતે તમને સમસંબંધ પૂછવામાં આવે તો તમને આવડવા જોઈએ બાળકો. એ રીતે તમને બીજો સંબંધ પૂછવામાં આવે કે દાખલા તરીકે તમને એમ કીધું હોય લેખક, તો લેખક કલમ વાપરે. શું વાપરે બાળકો? કલમ. તો એ રીતે દરજી, તો દરજીમાં તમે તમને ઓપ્શન આપ્યું હોય તો સોય લખી શકો, પછી બીજું કાતર, કાતર, પછી માપપટ્ટી, માપપટ્ટી, બરાબર. તો આ દરજીના સાધનો કહેવાય. તો બાળકો, તમે એનો સમસંબંધ આ રીતે તમે દર્શાવી શકો. જો પરીક્ષાની અંદર આવા અલગ અલગ પ્રકારના સમસંબંધો દર્શાવવામાં આવતા હોય છે. તો બાળકો, તમારે જો રોજ આવા નવા વિડીયો જોઈતા હોય, જ્ઞાન સાધના પરીક્ષા પાસ કરવી હોય તો સૌપ્રથમ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને જ્ઞાન સાધના એટલે કે જીએસએસઈ પરીક્ષા જે ખરી એ તમે સરળતાથી પાસ કરી શકો અને તમને રોજ નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
તો બાળકો, આપણે આવતીકાલે પણ આ જ સમયે અને આ જ જગ્યા પર મારા યુટ્યુબ ચેનલની અંદર ફરીથી મળીશું. તો દરેક બાળકો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી રોજ નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. બાળકો, આવજો, આભાર, ગુડ નાઇટ.